આજ તો છે ને બા અને બાપુજી બે રાજી થઈ જવાના છે. મારા પપ્પાએ વસ્તુ જેટલી એના માટે મોકલી છે. તમને
હા, પણ દર વખતનું છે. આ કેમ એવું કરે? જ્યારે તું જાય ને, મતલબ આપણે મળવા જઈએ એટલે બા માટે, બાપુજી માટે, બધા માટે કંઈક ને કંઈક મોકલાવે.
લે મોકલાવે જ ને, ગામના સરપંચ છે, ખાલી આપણા બા બાપુજી માટે જ નહીં, અમારા ઘરે કોઈ પણ મહેમાન આવ્યું હોય ને ખાલી હાથે તો જવાનું જ નહીં.
ખરેખર?
હા, કોઈ નાનું છોકરું આવ્યું હોય ને તો 1000 સિવાય તો નીચે પૈસા જ ન આપે હાથમાં.
આમ હું પણ એ જ કહું છું કે આ મારા સસુરજી હા મારું આટલું બધું રાખે, મને કોઈ દિવસ ખાલી હાથે ન આવવા દે, કાંઈ ને કાંઈ મને આપ્યા કરે. પણ મને એમ હતું કે તારીને મારા પૂરતું જ રહેશે આ બધું, પણ હા સસુરજી તો મારા ઘરનું પણ આટલું ધ્યાન રાખે, ઘરના સભ્યોનું એટલું ધ્યાન રાખે હો.
હા તો રાખે જ ને, મોભી છે, ખબર પડે તમને? ક્યાંથી ખબર હોય? આપણા ઘરમાં કે આપણા પરિવારમાં આજ સુધી કોઈ ગામનું સરપંચ બન્યું છે? મોભી બન્યા હોય તો ખબર પડે કે મોભીના ખોયડાના કેવા રીત રિવાજ હોય. આમ જો શેરીમાં હાયલા જતા ને તો 5 જણા આમ સલામ કરે, મજામાં. હવે ઈ માણસ જો આવી રીતે વ્યવહાર ન સાચવે તો એનું કેટલું નાક કપાઈ જાય.
હા એ તો બરાબર છે, પણ અમુક વસ્તુઓ વધારે પડતી થાય ને તો મને ન ગમે, એટલે હું ના પાડતો હોઉં.
હજુ આ તો 5% નથી, જોતા જાઓ જોતા જાઓ, હજુ સરપંચની દીકરી ઘરમાં આવી જ કઈ જેવી તેવી ન થઈ આમ. હાલો
હા એ તો બરાબર છે, પણ તું એ પાછી એવી છો, ના જ ન પાડે કોઈ વસ્તુની.
તો હું થોડી ના પાડું, મારા બાપની એકની એક દીકરી છું, જેટલું આપે એટલું લઈને જાઉં ને. અને અહીંયા આમ પણ જેવી રીતે ત્યાં મને રાખી છે એવી રીતે તો મને અહીંયા કોઈ રાખતું નથી, તો એના લાડ મને જેટલા મળે એટલા હું લઈ લઉં છું.
હા એ વાત એ સાચી છે.
હવે તડકો લાગે છે.
હા ચાલ.
બા ક્યાં ગયા? બા
કેમ હજી સા નો આવી?
અરે ધીરા ધીરા હાથે હાકે તો એવું હોય ને, આવે તો કહું ને.
હા, ઓલા હો તો પિયરમાં ગયા ને કાં?
હા, એના બાપાના ઘરે ગઈ છે.
હમ.
આ જરા ઉતાવળા હાથ હાકો ને ઉતાવળા પગ હાકો, કેટલું ધીમું ધીમું કામ કરો છો.
બા, અરે આ રોટલા ઘડતી હતી એટલે વાર લાગી.
બે હાથ જ છે ને વહુને પાછા, એટલે વાર તો લાગે. તો ઓલા વહુ તો બહાર ગયા છે.
હા, એના બાપના ઘરે ગઈ છે.
હા.
બા
આવી ગયા.
હમ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા?
હા,
શું કરે ઘરે બા બાપુજી બધા?
બધાય મજા કરે છે, એકદમ જલસા છે જલસા.
એમને સાચી વાત છે.
હા આમ જુઓ બા છે ને, મારા બાપુએ તમારા અને બાપુજી માટે એટલી વસ્તુ મોકલાવી છે ને કે જોઈને તમે રાજી થઈ જશો.
હા,
તમારા માટે તો હારે મોકલાવ્યો છે.
હવે એ બધું ના લાવવાનું હોય.
લે શું કામ ન લઈ આવું? એકની એક દીકરી છું, હવે આપે તો કઈ મારે ના પાડવી?
હું આ મૂકીને આવું હો.
હા,
હા, પ્રેમથી મોકલાવ્યું છે તો પછી ના થોડી પડાય. અને મેં તો કીધું તું રહેવા દો રહેવા દો, પણ પરાણે આપ્યું.
પણ હર વખતે જાય ને બધું લઈને આવે, આપણે ના સારું લાગે ને એમ.
લે, શું કામ સારું ન લાગે? હું હજી આદિને રસ્તામાં જ કહેતી હતી ને તમને કહી દઉં છું, મારા બાપુ ગામના સરપંચ છે, આ ઘરમાં સરપંચની દીકરી આવી છે. હવે આવા નાના મોટા વ્યવહારની આદત તો તમારે પાડી જ લેવી જોઈએ, હું તો એમ કહું છું. જો કેમ ગયા બાપુજી, આ મારા પપ્પાએ મોકલાવ્યું છે તમારા માટે, જુઓ.
અરે વાહ, સરસ છે હો.
આભલા જેવી કોટી છે, આ પહેરશો ને તો આમ જો બધા જોતા જ રહી જાય કે વાહ ભાઈ વાહ.
હમ.
હા,
આ મારા બાપુજીએ એના જેવું જ તમને આપ્યું છે હો.
હા હા.
આવું મારા બાપુ પહેરે છે ને તમારા માટે, કે મારા વેવાય મારી જેમ આમ એન્ટ્રીમાં રહેવા જોઈએ એકદમ. કેવું છે જુઓ.
હા, સરસ છે, આમ જો તો.
લાગે ને કે સરપંચ ના વેવાઈ છો. હા ને, તો બસ.
અને આ શાલ આ ઈ કાશ્મીરથી લઈ આવ્યા છે.
ઓહો હો.
હમ.
ઓ.
અરે વાહ.
અને બા, આ તમારા માટે
હા. ઓહો હો, આવો મોટો હાર.
પહેરો.
ચાંદીનું છે હો.
ઓ, બહુ મોટો છે.
સારું લાગ્યું?
અરે બહુ સરસ છે.
ગમ્યું ને?
હા, ગઈ મને બહુ સરસ.
અને આમાં થોડા કપડાં છે, કુર્તા ને એવું, આ ભાઈ માટે તે મોકલાવ્યા છે. આ કોઈનું એવું રાખે નહીં, સમજ્યા?
પણ બેટા મને થોડુંક ન ગમ્યું.
કેમ ન ગમ્યું?
બેટા તમે જે કાંઈ કર્યું એ બરાબર જ છે, પણ આવું બધું જોતાં મને એવું લાગે છે ને કે આ વહુના માવતર બિચારા થોડાક ગરીબ છે, એ કંઈ લાવી ન શકે, તો તમે બધું આવું લાવો તો આ વહુને ખોટું ન લાગે.
ના ના બાપુજી,
તો હવે એનું કઈ મારે થોડું જોવાનું હોય?
મને કાંઈ ખોટું નથી લાગ્યું, હું તો ખુશ છું. ઘરની નાની વહુ બધાનું બહુ ધ્યાન રાખે છે ને મને બહુ ગમે છે. નિકિતા, રોટલા ઘડી નાખું છું, હારે ખાવા બેસી જાઓ.
હા.
કાંઈ જોઈશે પાણી બાણી?
લો, એ પૂછવાની વાત હોય? માણસ બહારથી થાયકું પાયકું આવ્યું હોય, આટલું ટ્રાવેલ કરીને, તો પાણી તો જોતું જ હોય. અને બાપુજી, આજ મને મીરાની સામે મારા પપ્પાનું આ નીચું દેખાડ્યું દેખાડ્યું, આજ પછી ન દેખાડતા.
બેટા મીરા એટલે એ તમારા જેઠાણી છે.
તો શું થયું જેઠાણી છે તો?
અને બેટા આ તો જો તમે લાવ્યા, હું એમ નથી કહેતો નથી સારું લાગ્યું, પણ હવે એ મીરા વહુની સામે થોડુંક અજુગતું દેખાય એટલે મેં કીધું.
હવે એનો બાપ ગરીબ છે, એના ઘરે ખાવા ખીચડીના નથી, તો એને દુઃખ લાગશે કે એને શું લાગશે શું નહીં એ બધી વાતનો વિચાર મારે કરવાનો? એના કારણે થઈને મારા બાપે આપેલી બધી વસ્તુનો હું જાકારો કરું?
ના ના, એવું ના હોય.
ઓકાત બહારની વસ્તુ મારા પપ્પા તમને આપે છે. આ એકવાર પહેરીને ગામમાં નીકળજો એટલે ખબર પડે કે વટ કોને કહેવાય.
હા હા, કાંઈ નહીં, હવે પતી ગયું ને. અને મીરા ભાભી કહેવાનું, ભાભી એમ કહેવા માંગે છે બાપુજી, જેઠાણી છે એટલે.
હા.
એની એટલી ઓકાત છે કે હું એને ભાભી કહીને બોલાવું?
જા, તું અંદર આરામ કર.
જા હવે તો.
હા, તું થાકી ગઈ છે મને ખબર છે, જા.
હા
હાલે આ થેલી પગ મૂકી દેજે.
હા હા હા.
હો.
આ રોટલા થઈ ગયા છે, હાલો.
હા હા, આ થોડુંક નીણ આ બાજુ નાખી દઉં ને તો આનાથી કેડી થઈ જાય હાલવાની.
તે હું પછી કરાવીશ બપોર પછી. હાલો પહેલાં ખાઈ તો લ્યો.
હા હા,
ને આ નિકિતા વહુની આવી ગયા છો?
આવી ગયા. હા, આદે આવી ગયો છે ને?
હા, બે માણા આવ્યા છે. બાપુજી હાટું કાંઈક વસ્તુ લાવ્યા, કપડાં લાવ્યા ને નિકિતા એમ કહેતી હતી કે એના બાપુજીએ તમારા હાટું કંઈક જૂના કપડાં મોકલાવ્યા છે.
હે, સારું ને. હા, મેં આપણે ખેતરમાં કામ કરતા હોય બરોબર, હારા લુગડા પહેરીને આપણે ક્યાં જવું છે? હા, રહેવાનું તો ધરતીમાં જ, અને આયા ઘડીક ઘડીક આયા આખો દી કામ કરવાનું હોય તો જૂના કપડાં તો સારું કહેવાય.
એ વાત તો હાચી તમારી, પણ ઘણીવાર મને વિચાર આવે કે મારા બાપુની પરિસ્થિતિ સારી હોત તો હું તમારા બધા હાટું કંઈક લઈ આવત ને.
અરે તારા બાપુજીએ તને તો આપી છે, અને તું તો મારા માટે લાખો રૂપિયા કરતા બહુ મોંઘી છો. હવે મારે બીજી કોઈ લાલચ નથી. અને આવી સંસ્કારી, આટલી ગુણી અને ઘરનું બધું કામ કરનારી મને ક્યાંથી મળે? હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે ગયા જન્મમાં મેં કોઈ સારા કામ કર્યા હશે કે તારી જેવી મને પત્ની મળી.
હા, મને તે મેં કંઈક સારા કર્મ કર્યા હશે ને એટલે આ ઘરમાં આશરો મળ્યો છે. બધા બહુ સારા છે, બધા બહુ હાચવે છે. ક્યારેક ક્યારેક નિકિતાનું વર્તન મને એવું લાગે કે એ મને નીચી દેખાડવા કરતી હોય, પણ વળી મનને મનાવી લઉં કે એનો સ્વભાવ પહેલેથી આવો જ છે. શહેરમાં ભણી છે, સારા ઘરની દીકરી છે, એટલે કદાચ એ પહેલેથી આવી જ હશે.
આપણે મોટા છીએ એની નાની છે, ભૂલચૂક થાય રાખે, કાંઈ વાંધો નહીં, તું ખોટું ન લગાડતી એનું.
સારું, હવે ખાઈ લઈ.
હા, ભૂખ તો લાગી જ છે. હા, પછી કરશું.
હાશ, પાણી ગરમ મૂકેલું છે, હું લઈ લઉં ફટાફટ. ઓય માં, મમ્મી,
હું થયું?
બા, પાણી ગરમ લાગ્યું. પાણી નહીં, આ તપેલું ગરમ લાગ્યું.
હા, તે ચૂલો પેટાવેલો હવે ઠરી ગયો, હવે પાણી ગરમ જ હોય ને.
મને થોડી ખબર હતી, મારે નાહવા જવું છે એટલે હું પાણી લેવા આવી હતી.
તો તારે મીરાને કહેવાય ને, મીરા કાઢ દે તે તને પાણી.
શું કહે એને? એને એક કામ ચીંધું હોય ને એ ભવે કરે છે. એ તમને બીજી કોઈ સારી છોકરી મળતી નહોતી કે તમે એને જ વહુ બનાવીને લઈ આવ્યા? એક નંબરની ગવાર જેવી છે, કઈ એટલે કઈ જાતની ખબર નથી પડતી, ખબર નહીં કયા ખાનદાનમાંથી આવે છે.
પણ શું કરે, આમાં રાજલાને એ ગમી ગઈ હતી, એ કે મારે એની હાથે જ લગ્ન કરવા છે, એની હાથે જ લગ્ન કરવા છે, તો પછી એની હાથે પરણાવી દીધો. તો શું કરવાના હવે?
કરવાનું કઈ ને હવે શું થાય, આપણે બધાને ભોગવવાનું થાય.
સમજ્યા હવે? લા હું કરી દઉં પાણી તને.
ખબર નહીં બા, તમારે કરવું હોય તો તમે ઉપાડો, નહીં તો મીરાને બોલાવો. હું છે ને મારા પપ્પાને કહીશ કે મને ગીઝર નખી દ્યો, આ મારાથી રોજ રોજ નહીં થાય. શિયાળો આવ્યો હવે તો મારે રોજ ગરમ પાણી જોશે.
તું શું બોલી? તારા પપ્પાને શું કે?
ગીઝર બા, ગીઝર.
એ શું આવે?
હે ભગવાન, હું કયા ઘરમાં આવી છું બા? ગીઝર છે ને એ એવું આવે કે જેમાં પાણી ગરમ થઈ જાય, સ્વિચ ચાલુ કરો ને એટલે ચૂલે પાણી ન ચડાવવું પડે.
એની મેરે મેરે પાણી ગરમ થઈ જાય.
હા, અને ડાયરેક્ટ બાથરૂમમાં જ ફિટ થાય, એટલે ડાયરેક્ટ નળમાં તમારે ગરમ પાણી આવી જાય.
હું વાત કરું છું, અમને તો આવી કાંઈ ખબર નહીં.
હા,
જો અમે તો ગામની આ બધી ગામની ચૂલાની રીતિ જાણીએ, એ બધી આ બધી છે ને લાઇટની ને એ બધી અમને ન ખબર પડે કે બાથરૂમમાં ડાયરેક્ટ પાણી આવે.
કોઈ વાંધો નહીં બા, હું શીખવાડી દઈશ ને. આ તમે છે ને હવે આ મીરા ભેગા રહી રહીને મીરા જેવા ગવાર બનવાની ટ્રાય ન કરો. હું આવી છું ને હવે જેમ હું કરતી હોય, હું કહેતી હોય ને એમ તમે બધું કરતા જાઓ. એટલે આમ તમે જુઓ, તમને એક એક વસ્તુ હું શીખવાડી દઈશ.
હા હા, સાચી વાત.
હવે મને આ પાણી ઉપાડી દો.
હા, હું તને પાણી ઉપાડીને કરી દઉં, તું નાહી લે, પછી તું કહે છે ને એ જ તું તારા બાપુજીને કહી દેજે, ભાઈ આ આમ રોજ રોજ તો મારાથી એ ના ઉપાડાય, કે મારી હવે ઉંમર, હા હા, મારી તો ઉંમર બી, મને તો વાંધો નહીં, હું તો ઉપાડી લઈશ.
ગરમ ગરમ હશે, ગરમ
ચાલ,
પાણી તો ગરમ નહીં.
બા, હા, સચિનને તબિયત બહુ ખરાબ છે, અમે ફટાફટ દવાખાને જઈએ છીએ.
પણ રસોડાનું કામ થઈ ગયું?
ના બાપ, કયું રોતો તો રહેતો જ નહોતો. મને લાગે છે કે એને કંઈ વાંધો પડ્યો હશે.
તો રસોડાનું કામ બધું બાકી છે. તમે આમ દવાખાને વહી જાઓ તો થોડું ચાલે.
પણ
નિકિતાને તો કઈ કરતા આવડતું નથી.
બાઈ કયું રોતો તો માંડ છાનો રાખ્યો છે.
મેં કઈ સાંભળ્યું જ નથી કે રોવે છે, મને તો કઈ અવાજ નથી આવ્યો.
બા,
અરે બા, શું વાત કરો છો?
હા,
આખી રાતનો તાવ હતો, માંડ માંડ હવાર કરી. હવે ડોક્ટર સાહેબ આવી ગયા છે, ફોન આવ્યો મને.
તો અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોડું કોણ કરે?
પણ બા તમે સમજતા કા નથી? આખી રાત દવા પીને હુવડાવ્યો તો અહીંયા આખી રાત નીંદર કરી છે. અટાણે હવે તો દવાખાને જઈ આવાય ને, પછી આવીને કરી નાખીશ.
પણ
એક દી નિકિતા ન સંભાળી શકે?
એને કા રાંધતા આવડે છે? એ રસોડું સંભાળે છે?
અરે અરે બા, નો આવડતું હોય તો તમે પાસે બેહીને શીખવાડો. અત્યારે આની તબિયત સારી નથી અને તમે દવાખાનેની ના પાડો છો.
પણ હમણાં વાડીએથી ભાડું લેવાય આવશે તો હું આપીશ એને?
અરે કહી દેજો ને કે સચિનની તબિયત સારી નહોતી તો દવાખાને લઈને ગયા.
બા અમે ફરવા થોડા જાય છે, જરાક તો વિચાર કરો કે દવાખાને જાય છે. અને આમને વાતું કરશું ને તો આટલી વારમાં તો હું પાછી આવી જઈશ.
નહીં સમજો તમે લોકો, ઘરના કામ કરીને જ્યાં જવું હોય ને ત્યાં જવાનું, એ મારા માથે બોજા મૂકીને ના જવાનું, મારાથી ના થાય. આ રીંગણ બટાકા ટામેટાનું શાક કરવાનું, રોટલા કરવાના,
પણ બા, અમે આવીને કરી નાખશું. હા, તમે જુઓ તો ખરા.
બસ ભટકવાનું જોઈએ. એટલે આ દીકરાનું નામ દઈ દે કે દીકરો મારો માંદો છે એમ કરીને શહેરમાં નીકળી જવાનું એમ ને.
અરે બા, તમે આવું કેમ બોલો છો? અમારે જો બહાર જવું જ હોય તો તમારી મંજૂરી લઈને જઈએ, દીકરાનું બાનું થોડું કાઢીએ. અને બા, સમજવાની કોશિશ કરો, આને કઈ થઈ ગયું ને.
કાંઈ નહીં થાય, આ ભૂલકા જેવા મા દીકરો છે, લાવ મને દઈ દે ને રસોડામાં જા.
દવાખાને જવું પડે એમ છે. તમારે જે કહેવું હોય એ કયો, પણ હું તો દવાખાને જઈશ જ. તમે આવો છો કે એકલી જાઉં?
હા, ના ના, એમ કર ને, બા નહીં માને, તું કામ કરી નાખ, હું ઘડીક આને રાખું છું.
કોઈ જરૂર નથી.
મારી વાત તો સાંભળ બા, અમે ફટાફટ આવી જઈશું. મીરા.
હાવ બાયરીનો ગુલામ થઈ ગયેલો છે, કાંઈ સાંભળતો નથી. હવે આ શાક મારે જ કરવું પડે રીંગણા ટામેટા લઈને. એ તો ગઈ. એ ભગવાન, મારા કઈ હાથ પગ છે? એક તો મારાથી ઊભા નથી થવાતું. ઓ માં.
એ ભગવાન. બાપુ, કામ ના વાડી એવું એવું શું કામ હતું? આ તમને ખબર છે ને રસ્તો કાપવો કેટલો અઘરો.
કામ હતું ભાઈ, અમે તો રોજ કાપીએ છીએ, અમને તો કાંઈ તકલીફ નથી પડતી.
હા, પણ મને તકલીફ પડે ને, અને મને આમે તે ખીજાય પછી નિકિતા, એ ખબર તમને? આ વાડી આવું ને તો કપડાં બગડે, આ વ્હાઈટ પેન્ટ બગડ્યું હોય ને મારું, ઉધરો લઈ લઈ મને. હા, મારા હારા લઈ દીધા એટલે.
તું તારા હાહરિયામાં જા અને વહુ કાંઈકનું કાંઈક લઈને આવે તો આ મીરા વહુને કેવું લાગે?
એટલે એમાં હું પણ હવે નીન પાસે નથી જ ન દે ને, અમારી પાસે મારા હારા પાસે છે એટલું ભગવાને આપ્યું છે. આમ જો દાનવીર છે ઈ. હું તો છે ને મારા હારાને દાનવીર કર્ણ જ સમજુ, કર્ણ સમજુ, સમજ્યા તમે? ભગવાન આમ જો કેમ દિલ ખોલીને દઈ દે, એમ મારા હારા છે ને અમારી પાસે આમ પાથરી જ દે, લઈ લો તમ તાર.
સારા છે ભાઈ, આવા સમયમાં આવા માણસો છે અને એટલી બધી મદદ કરે છે દીકરીને, સારું કહેવાય હું તો કહું.
એમ થોડુંક મારે નમતું લેવું જ પડે. પાંચ મણા બેઠા હોય તો મારા હારા બોલતા હોય, આ નિકિતા મારી સામે બોલે તો મારે નમતું લેવું પડે થોડીક વસ્તુ તો. શું કામ? કારણ કે હવે એને એટલું રાખ્યું આપણું, પછી આપણે અમુક જગ્યાએ ન બોલી શકીએ, કારણ કે ત્યાં દબતું લેવું પડે. હવે નોકરી એની હિસાબે, બરાબર છે. અને આ ઘરમાં તે કેટલો બધો ખર્ચો માથે ઉપાડે. આ નવી વસ્તુ આપણે તમે જોઈ નથી, ઓલા મશીન કેટલા લાવી રહોડામાં, એ તમે જોયા કોઈ દી?
હમ.
ઓવન લાવી, એમાં ડાયરેક્ટ છે ને મૂકી જ દેવાનું હોય, ગરમ ગરમ થઈને બધું બહાર આવે.
લે.
એ તો કાંઈ નહીં, એની સિવાય એક મશીન લાવી છે, આમ છે ને તમે દૂધ નાખો ને તો આમ જો માખણ ને મલાઈ ને બધું નીકળી જાય, છૂટું પડી જાય.
એટલે અહીંયા તો ગામડામાં તો બોલા રવાયો ખેંચી ખેંચીને મરી ગયા છૂટું પાડવા.
પણ એ જ વાત છે ને, હવે એ આટલું કરતી હોય પછી હવે એની હદેખાઈ ન કરાય આપણે, એ થોડુંક કે સાંભળી લેવાય. પણ મને એટલી ખબર પડે કે ભાભીને એને ગમતું નથી, દુઃખ થતું હોય છે, પણ હવે હું શું કરી શકું? મને દુઃખ થાય કે હાલો મારી પાસે નથી, તમારી પાસે નથી, તેને આ તમારી પાસે જેટલા રૂપિયા હોત તો અમે આ કોઈ પાસે આમ નમત નો નમત બાપુ.
કાંઈ નહીં, હવે હાલ ખાવા ભેગા થઈ.
એટલે મોટા ભાઈના કામનું મને ન કહેતા હવે, મોટા ભાઈ ભલે અહીંયા આ બધું બરાબર છે એની માટે હો.
સારું ભાઈ, હાલો ને.
સારું હાલો,
હાલ. જો છોકરો, આપણા કાકાના ઘરે પ્રસંગ આવ્યો છે તો કંકોત્રી છે ને તમે બંનેના સાસરિયામાં દેવી ભૂલતા નહીં.
આપી દીધી
હા બાપુજી,
શું વાત કરો છો?
તો.
તો સારું લે, આ તો મને ઉપાધિ હતી કે કામમાં ને કામમાં ભૂલી નહીં જાતા.
એટલે મેં મારા સસરાને ત્યાં પહોંચાડી દીધી છે, ભાઈની ખબર નહીં.
મેં પહોંચાડી દીધી છે, આજ બપોર સુધીમાં પહોંચી જશે. આપણા ગામમાંથી ઓલો બસ વાળો નીકળે છે ને, મારા હાહરાના ગામમાં જ જાય છે, મેં કીધું આપી દેજો.
બસ વાળા હારે મોકલાવી, હું તો હાથો હાથ દઈ આવ્યો અને કાકાના છોકરાને લેતો ગયો હતો. મારા હારા એને તે 500 નોટ પકડાવી.
એ વાત હાચી ભાઈ, પણ મારે ખેતરે દાડિયા હતા એટલે જવાય એવું નહોતું.
તમારે ખેતરે દાડીએ છે ને તમારા સાસરા બીજે ક્યાંક દાડીએ ગયા છે કા?
એટલે એ તો બાપા હું કામ એવું બોલો છો? આપણે જેવી શક્તિ એવી ભક્તિ હોય, બધાને કઈ બંગલા ન હોય.
કાંઈ વાંધો નહીં.
હા તો આપણે નિકિતા વહુના પિયરથી જેટલું મામેરું આવે ને એટલું મામેરું તમારા પિયરથી પણ આવવું જોઈએ.
તારે હું અહીંયા ભૂખ બળી છે, મામેરું મેમેરું કરે, પોકતું હોય એટલું લાવે,
હા,
બા, તમને ખબર છે ને કે મારા બાપુજી પહોંચી વળે એમ નથી, છતાંય કોશિશ કરશું અમે કે થોડું વધારે એટલે સારું લઈ આવીએ એમ.
એમ નહીં, બેવનું સરખું હોય તો આપણું સારું લાગે.
વાત તો સાચી, પણ નિકિતા હારે અમે તો ન આવી શકીએ ને.
અરે
આપણું સારું લાગે એમાં બીજાના અહીંયા બાળવાના. હું કામ મોઢે હાથે કરીને થૂક ઉડાડે છે.
બા, એના બાપુજી તો સરપંચ છે ગામના, અને આના બાપુજી તો ખેતી મજૂરી કરે વાડીમાં, તો અમારો એનો કેવી રીતે મેળ થાય? એટલે જેવું પોકશે એવું લાવશે, આપણે થોડું સામેથી કહેવાય.
સામેથી કહેવાનું ન હોય પણ ખબર તો પડે ને. હું મારા પપ્પાને સામેથી નહીં કહું કે પપ્પા મને આટલું મામેરું જોઈએ છે. એને જેવી ખબર પડશે ને કે મારી દીકરીના સાસરિયામાં પ્રસંગ છે એટલે મારા પપ્પા આટલું કંઈ ઘટવા નહીં દે. આ છે ને વટની અને વ્યવહારની વાત હોય, પણ એ તમને ક્યાંથી સમજાય? કોઈ દિવસ તમારા માવતર 5 જણામાં મુખી થઈને બેઠા હોય તો તમને આ બધી ખબર પડે ને.
મારા પપ્પાને તો બધું રોજનું થયું, એટલે ક્યાં કેમ વ્યવહાર રાખવો અને કેવી રીતે વ્યવહાર કરવો ઈ એને સારી રીતે આવડતું હોય.
જો બેટા, દુનિયાના દરેક બાપને દીકરીને દેવાય ને એટલું દેવાનું જ હોય, એમાં દાદા થોડો ન દેવાનો હોય. કોઈનો બાપ પોકતો હોય તો ગાડા ભરીને આપે અને કોકનો બાપ ન પોકતો હોય તો મુઠ્ઠી ભરીને આપે.
પણ હું એવું કહું છું કે આ ભાભીના પિયરમાંથી જે આપવાના હોય એ તમે કહી દો ને, એકવાર પૂછી લો. એ પ્રમાણે તે આપણે મારા સસરાને કહી દેવું કે તમે એટલું.
કા શું કામે? હવે એના પપ્પા તો એને ઓલી એક હું 500-200 રૂપિયા આપી દે, એટલે તમે એવી આશા રાખો છો કે મારા પપ્પા એટલું મામેરું કરે?
અરે આ ત્યાં કાકાને ત્યાં પછી કેવું લાગે, ખરાબ લાગે કે આપણે વધારે ને ભાઈને ભાભીને એને બધાને નીચા જોયું થાય.
તો એના કારણે મારા પપ્પા થોડા નીચું જોવે. મારા પપ્પા 5 જણામાં પૂજાય છે. હવે ઈ એની દીકરીને આટલું કેવું મામેરું કરીને ઊભા રહીએ તો એને ગામમાં શું જવાબ દેવો કે ભાઈ તમારે કાંઈ ખોયડે ઘટતું નથી, નથી તમારે કાંઈ બીજી તકલીફ, એકની એક દીકરી છે ને આટલું જ મામેરું દીધું. અને ઈએ હું મારા બાપની આબરૂ કાઢું, આના બાપની આબરૂ હાચવા હાટું?
તો તમારી આબરૂ હાચવી હોય તો એમ જ કરાય ને. તમને ઓછા વધુ થાય છે, તમને ઓછા વધુ થાય છે, અમને નથી થતું.
પણ હું શું કામ હાચવું? મને કાંઈ વાંધો નથી. આ તો તમે બધાય કહો છો કે નિકિતાના તોલે અમે નો આવી, નિકિતાના તોલે નો આવી. એક બાપ
તમારા બાપને કયો કે ડબલ મામેરું આપે અને પછી આપણે અહીંયા સમાજમાં બતાવી દઈશું કે ભાઈ આના બાપા લાવ્યો અને આના બાપા.
કા શું કામે?
તમારું ને તમારા બાપનું સારું દેખાડવું.
મારા પપ્પાએ એની એક દીકરી પૂરતો જ ઠેકો લીધો છે હો.
બાપુજી, મૂકો ને આ બધી વાત. હું બધા હાટુ ચા મૂકું છું, આપણે પછી વાત કરશું.
આવી કંઈક વાત આવે ને એટલે ઘરના કામ તરત યાદ આવી જાય. બાકી એમને ને ઘરના કામ ઉલટતા હોય પણ હરામ બરાબર જો યાદ આવતું હોય તો જ્યારે કંઈક વહીવટની વાત આવે એટલે તરત સારું બનવા જાય.
મારી ભૂલ.
જા, ચા બનાવ બધા માટે. બાપુજી, મારે આ બળદગાડો લઈને આજ ખેતરે જવાનું છે, હું જાઉં.
તારે કાંઈ કામકાજ નથી હવે? તમારે તો મીરાઓ હોય એટલે તમને કાંઈ કહેવાય નહીં કામકાજનું.
તમને બધી બહુ બળતરા થાય પણ
એને થાય જ ને. હું જાઉં છું એ જ કહેવા માંગો છો ને, તું જાય જાવ જ છું.
પ્રસંગ કોકના ઘરે ને આ હોળી અહીંયા પ્રગટી કરવું હું એ ખબર પડતી નથી.
અરે પણ હું એમ કહું છું કે મામેરાની વાત કરવા માટે હું કામ બધાને બે હાડ્યા, આ બે હાડ્યા એટલે થયું ને.
આ તો મેં કીધું ભાઈ કંકોત્રી ટાઈમે પોગી જાય, બધાને સંભળાવી દઉં, ભૂલાય નહીં. ત્યાં તો મને થોડું ખબર હતી આ વાવાઝોડું એટલું બધું હળગશે ઈ.
હવે ભાભી ને ભાઈ બિચારા હું મૂંઝાતા હશે.
ભાઈ ભાભીને ભાઈને ઉપાધિ કરીમાં એટલો બધો પાવર હોય તો તારી બાઈને સમજાવ્યું ને, વાતે વાતે ઓલીને મેણા ટોણા મારે છે તો
કીધું તો ખરા મેં એને કે ઈ કરે એટલું આપણે કરશું.
હું પોપટની ઘોડી કીધું. હે ઓય બોલતી નહીં આજ પછી, એમ આવડે કેતા કરે તી જ વાંધા છે.
મને બીવડાવી કાઢી. કેવા કરો છો તમે તો?
તો જ બાયું સેજ્યું રહે ને, આમ પંપાળે નો સેજ્યું હાલે.
અહીંયા નીચે
હમણાં મીરા સાફ કરશે સારી.
જબરું કહેવાય નહીં, સાફ સફાઈ તો કે એને કરવાની અને કચરો આપણે નાખવાનો. હું શું કહેતો હતો?
વકીલ બનીને આવ્યા છો?
ના ના, આ તો થોડી વાત કરવી હતી મારે કે હમણાં જે વાત થઈ ને એના ઉપરથી મને એમ લાગે છે કે આપણે થોડું ભાઈ અને ભાભીનું વિચારવું જોઈએ. જો તું ગુસ્સે ન થતી, પણ મને ખબર જ છે અત્યાર સુધી ક્યાં એમને કંઈ ઓછું આપ્યું છે. મારા સસરા જેવા તો કોઈ થઈ જ ન શકે, બધાને ખબર છે. પણ હવે અત્યારે આ બતાવવું જરૂરી નથી, એના કરતાં સારું છે કે આપણે થોડુંક એમની બાજુ તે રહીએ અને કાકાને બધા આવે મહેમાન બેમાન ત્યારે બધા જોવે તો એમ થાય કે ના ના બંને વહુને સરખું હો.
બરાબર છે. એટલે આ વાત ઉપરથી તમે શું કહેવા માંગો છો કે એના બાપની આબરૂ સાચવીને મારા બાપની આબરૂ જવા દો એમ?
એમાં આબરૂ જવાની ક્યાં વાત છે? સરખું આપવાથી આબરૂ થોડી જાય. આપવાની વાત છે તો ગમે તે આપે. ખાલી હું તો એમ કહું છું કે હા, રૂપિયો આપણને આપ્યો હોય ને દક્ષિણામાં તો એ એમ જ કહેવાય કે આપ્યું.
વાહ, આટલા સમયથી જ્યારે પણ હું આંટો મારવા ગઈ હોય ને, અથવા તો મારા ગામથી અગર કોઈ વસ્તુ મારા માટે આવતી હોય ને, તો મારા પપ્પાએ કોઈ દિવસ નબળી વસ્તુ નથી આપી કે કોઈ દિવસ મારા એક માટે નથી આપ્યું, આખા ઘર માટે આપ્યું છે. જો એ આવી નાની નાની વાતમાં આટલું દેતા હોય અને આજ આવડો પ્રસંગ આવીને આંગણે ઊભો હોય અને મારા પપ્પા ઓછું મામેરું કરે તો એ સારું લાગે?
ઓય
આંગળી નીચે રાખો.
ગરોળી ગરોળી હતી એટલે બે થઈ ગયું. કઈ નહીં,
કેમ રાડ નાખી?
ભૂલમાં નખાઈ ગઈ, તો ખોટું કહેવાય, પણ તોય હું સમજાવવાની કોશિશ કરું તને કે
જુઓ, મારે છે ને કંઈ સમજવું નથી.
મને ખબર જ છે મારું નથી હાલવાનું કાંઈ.
તો પણ વાત શું કામ કરો છો? નથી હાલવાનું તો.
હો,
અને એના વકીલ બનીને આવ્યા છો? આખા ઘરમાં જે જુઓ ને બધાય બસ મીરા માટે આમ વિચાર, મીરા માટે તેમ વિચાર, મીરા શું કામે પણ હું દયા ખાઉં?
આપણે દયા ખાવી જોઈએ એની માટે. એ મોટા છે અને
તો મોટા છે તો કઈ મારો ગુનો છે? એનો બાપ ગરીબ છે એ મારો ગુનો છે?
એના બાપને એવું ના બોલાય, એના બાપુજી એવું બોલાય, સારું લાગે. શબ્દોમાં જરાક થોડુંક આમ સુધારો લાવો.
બરાબર છે. બીજું કાંઈ?
જો તારા પપ્પા છે ને હાલતા દાન દક્ષિણા કરતા હોય તો એ શું કામ? સામેવાળા ઉપર દયા આવે એટલે. તને ભાભી ઉપર દયા નથી આવતી? આખા ઘરનું કામ ઢહડે, તારું કામ કરે અને તોય હસતા મોઢે તને કોઈ દિવસ કાંઈ ન કહે. તું આટલા મેણા ટોણા મારે તોય સાંભળી લે, તો પછી આપણને એમ થવું જોઈએ ને જરાક એના પ્રત્યે કે ભાભીનું આપણે રાખીએ.
બરાબર છે. ભાભી ઉપર મને દયા એટલા માટે નથી આવતી કેમ કે ભાભી બહુ હોશિયાર છે.
આ મારા પિયર તરફથી જે કાંઈ પણ માન મર્યાદા અને મોભો મારો છે એ વસ્તુને ઢાંકવા માટે, કેમ કે એના બાપ તરફથી તો એને કાંઈ મળવાનું નથી, એટલે પોતાનું ક્યાંક તો સારું દેખાડું ને, એટલે આખા ઘરની સેવા કરતી હતી. હા બા, હા બાપુજી, હા નિકિતા, હા આમ, હા તેમ, એમ કરતી રહી. એટલે શું બધાને સારી લાગે, એટલે કોક ક્યાંક તો એના વખાણ કરે.
કેવી માણસ છે તું તો, સમજવા તૈયાર નથી.
એટલે એના માટે થઈને હવે તમે મારી સાથે ઝઘડશો?
ઝઘડો નથી કરવા માંગતો, કહેવા માંગુ છું ખાલી કે આ વખતે કદાચ આપણે કંઈ ન લઈએ ને ઓછું લઈએ તો શું ફરક પડે?
જરાય નહીં. હું મારા પપ્પાને એક શબ્દ નહીં કહું, એને જે આપવું હશે ને મને આપશે, અને જેટલું આપવું હશે ને એટલું મને આપશે.
હા, એ વાહ, કઈ વાંધો નહીં, હું તો ક્યાં કંઈક બોલી શકું, તમને મરજી પડે એમ તમારા પપ્પાને દેવું ને તારે લેવું,
એમ જ થશે, એમ જ થશે. અને જેટલું લઈ આવશે ને એટલું હું બધાની સામે દેખાડીશ.
ભલે.